શ્રી ઉત્તરકાંડ સર્ગ 59.1 અને 2. શ્રી રામ અને લક્ષ્મણ વાતો કરતા રહ્યા અને સવાર થઈ ગયું. આથી તેમણે પ્રાતઃવિધિ પતાવીને શ્રી રામ રાજસભામાં ગયા. સભામાં મંત્રીઓ વશિષ્ઠ, કશ્યપ આદિ તો આસન પર બેઠા હતા. શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે તું બહાર જઈને જો, કોઈ કામ માટે આવ્યું હોય તેમને અંદર લઈ આવ. આથી લક્ષ્મણજી બહાર ગયા, પણ કોઈએ જણાવ્યું નહીં કે મારે રાજાનું કામ છે. રામના રાજ્યમાં પ્રજા સુખી હતી. કોઈને આધિ વ્યાધિ કે ઉપાધિ હતા જ નહીં. કોઈ બાળક કે યુવાનનું મોત થતું નહીં. ધર્મ પ્રમાણે શાસન ચાલતું હતું. આથી લક્ષ્મણે શ્રી રામ પાસે જઈને જણાવ્યું કે બહાર કોઈ કાર્યાર્થી જણાતો નથી. આથી શ્રીરામે લક્ષ્મણને કહ્યું કે તું ફરીવાર જઈને બરાબર તપાસ કર કે કોઈ કાર્યાર્થી હોય તો બોલાવી લાવ. આથી લક્ષ્મણ બહાર આવ્યો ત્યારે દ્વાર ઉપર એક કૂતરો બેઠેલો જોયો. લક્ષ્મણને જોઈને તે ચીસો પાડવા લાગ્યો. આથી લક્ષ્મણે તેને પૂછ્યું, તારે રાજા રામનું કોઈ કામ છે? ત્યારે કૂતરાએ જવાબ આપ્યો કે સર્વ પ્રાણીઓને અભય આપનાર મહારાજા રામને મારે થોડી વિનંતી કરવી છે. આમ લક્ષ્મણ કૂતરાને લઈને રામ પાસે આવ્યો ત્યારે રામે કૂતરાને પૂછ્યું, તારે જે કાંઈ કહેવું હોય તે નિર્ભય થઈને કહે. આથી કૂતરાએ કહ્યું કે હે રામ, રાજા સર્વ પ્રાણીઓનો રક્ષક છે. જ્યારે પ્રજા સૂઈ જાય છે ત્યારે રાજા જાગે છે. જ્યારે રાજા પ્રજાનું રક્ષણ કરતો નથી ત્યારે પ્રજાનો નાશ થાય છે. જે રાજા ધર્મથી પ્રજાપાલન કરે છે તે સાચો રાજધર્મ આચરે છે. તો હે શ્રીરામ, તમે ધર્મને જાણો છો અને ગુણોના સાગર છો. આથી શ્રીરામે કહ્યું કે તારું જે કાર્ય હોય તે જણાવ. આથી શ્વાન બોલ્યો કે હે રાજન, મારી ફરિયાદ એવી છે કે એક સર્વસિદ્ધ બ્રાહ્મણ છે, તેણે વિના કારણે મારા ઉપર પ્રહાર કરીને મારું માથું ફોડી નાખ્યું છે. રાજા રામે તે બ્રાહ્મણને બોલાવ્યો અને બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું કે હે રાજન, મારું શું કામ પડ્યું છે? ત્યારે રામે કહ્યું, હે બ્રાહ્મણ, આ કૂતરાની ફરિયાદ છે કે વિના કારણે તે એને માર્યો છે. તેણે તારું શું બગાડ્યું હતું તે કહે. બ્રાહ્મણે કહ્યું કે હે મહારાજ, મેં આ કૂતરાને ક્રોધવશ થઈને માર્યો છે. તે વખતે હું ભિક્ષા માટે નીકળ્યો હતો અને ભિક્ષા મળવાનો સમય પૂરો થવા આવ્યો હતો. તે સમયે આ કૂતરો રસ્તા વચ્ચે બેઠો હતો. મેં તેને હટી જવા કહ્યું, પણ તે શેરીમાં એવી રીતે ઊભો રહ્યો કે અંદર જઈ શકાય નહીં. તે સમયે ભૂખથી તડપતા મેં તેને ક્રોધ ધારણ કરીને માર્યો હતો. હે રાજન, હું અપરાધી છું, આપ મને શિક્ષા કરો. બંને પક્ષના નિવેદન સાંભળીને રામે સભાસદો સામે જોયું અને તે સમયે કૂતરાએ રામને પ્રાર્થના કરી કે હે રામ, આ બ્રાહ્મણને તમે મહંતનો અધિકાર આપો, તેને કાબંજર પ્રદેશનો કુલપતિ બનાવો. કૂતરાની પ્રાર્થના માન્ય રાખીને રામે તેને કાબંજરનો કુલપતિ બનાવ્યો. બ્રાહ્મણ ખુશ થઈને ચાલ્યો ગયો. રાજા રામના રાજ્યમાં એક સુંદર તપોવન હતું. ત્યાં સુંદર મજાના જાત જાતના વૃક્ષો હતા. ત્યાં કોયલના ટહુકા સંભળાતા હતા અને અનેક જાતના પક્ષીઓ રહેતા.
તેમાં એક ગીધ અને ઘુવડ પણ રહેતા હતા. એક દિવસ ગીધ ઘુવડના માળા પાસે ગયો અને કહ્યું, તું માળામાંથી બહાર નીકળ, આ તો મારો માળો છે. બંને વચ્ચે તકરાર થઈ. આથી બંને રામ પાસે ન્યાયની માગણી કરવા આવ્યા. ગીધે પોતાની ફરિયાદ રજૂ કરી, હે મહારાજ, તમે રાજનીતિમાં બૃહસ્પતિ સમાન છો. તમે પ્રાણી માત્રની વાતો જાણી શકો છો. તમે હિમાલય જેવા અચળ અને સાગર જેવા અગાધ છો. તમે યમ સમાન ન્યાય કરનાર છો. મારી વિનંતી સાંભળો. મેં મારા હાથે મારા નિવાસ માટે જે માળો બાંધેલ છે તે આ ઘુવડે પડાવી લીધો છે, તો મને બચાવવા તમે ન્યાય કરવા માટે સમર્થ છો. પછી ઘુવડે કહ્યું કે હે રાજન, એ ખરું છે કે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, કુબેર અને યમ વગેરે દેવોના અંગથી રાજાનું નિર્માણ થાય છે, પણ રાજા છેવટ તો મનુષ્ય જ છે. હે દેવ, તમે તો સર્વદેવમય નારાયણના અંશરૂપ છો. તમે ન્યાય આપવા માટે પૂરી તપાસ કરાવો અને સમદ્રષ્ટિ રાખો. હે રાજન, કુબેરની માફક રાજલક્ષ્મી તમને વરી છે. તમે સર્વ પ્રાણી પર પ્રીતિ રાખનાર છો અને ધર્મથી શાસન કરો છો. તમે કોઈના ઉપર ક્રોધ કરો તો તે મૃત્યુના ઘેર જાય છે, માટે તમે સાક્ષાત યમ સમાન છો. આ ગીધ મારા સ્થાનમાં પરાણે પેસી જાય છે અને મને હાંકી કાઢવા માગે છે, માટે મારું રક્ષણ કરો. આમ ગીધ અને ઘુવડની ફરિયાદ સાંભળી લઈ રામે પ્રધાનો તરફ જોયું. તે સહુના સાંભળતા રામે ગીધને પૂછ્યું કે આ સ્થાનમાં તું કેટલા વર્ષથી રહે છે તે મને જણાવ. આથી ગીધે જવાબ આપ્યો કે હે મહારાજ, જ્યારથી આ પૃથ્વી વૃક્ષો વડે શોભવા લાગી ત્યારથી આ માળામાં મારું ઘર છે. રામે પછી સભાસદોને ઉદ્દેશીને કહ્યું, હે સભાસદો, ઉચિત સમયે જે બોલતા નથી તે અસત્યવાદી ગણાય છે. સભાસદ પોતે જાણતો હોય પણ ભય, ક્રોધ કે કોઈ કારણથી જવાબ આપતો નથી તે દોષરૂપ પાપથી બંધાય છે. માટે સત્ય જાણનારે સત્ય કહેવું જોઈએ. મંત્રીઓએ કહ્યું, મહારાજ, અમારી દ્રષ્ટિએ ઘુવડનું વચન સત્ય છે અને ગીધનું વચન અસત્ય છે. આ બાબતમાં અંતિમ પ્રમાણરૂપ તો આપ જ છો, કારણ કે રાજા પરમ ધર્મનો શાસક છે. રાજા શાસન કરે છે તેને પછી યમરાજા તે કૃત્યથી મુક્ત કરી દે છે. રામે ગહન વિચારીને કહ્યું કે આ માળો ઘુવડનો હોવો જોઈએ, ગીધનો નથી તેમ મારું માનવું છે. ગીધને તેના અપરાધ માટે શિક્ષા કરવી જોઈએ. રામ આ રીતે કહેતા હતા એટલામાં આકાશવાણી થઈ કે હે રામ, આ ગીધને તમે હણશો નહીં, એ અગાઉથી બળેલો છે. કાળ ગૌતમ મુનિએ બાળી નાખ્યો છે. પૂર્વે આ ગીધ બ્રહ્મદત્ત નામે શૂરવીર રાજા હતો. એક સમય તેને ત્યાં કાળ ગૌતમ મુનિ ભોજન માટે આવ્યા અને રાજાને કહ્યું કે મારે 100 વર્ષ સુધી ભોજન કરવું છે. રાજાએ મુનિનું પૂજન કરીને સત્કાર કર્યો. એકવાર મુનિના ભોજનમાં દેવયોગે માંસ આવી ગયું. આથી ક્રોધિત થઈને મુનિએ રાજાને શ્રાપ આપ્યો કે હે રાજા, તું ગીધ થઈ જા. ત્યારે રાજાએ ક્ષમા માગતા કહ્યું કે હે મુનિવર, મારા શ્રાપનું નિવારણ કરો. ત્યારે મુનિએ રાજાનું અજ્ઞાન જાણીને કહ્યું કે હે બ્રહ્મદત્ત, ઈક્ષ્વાકુ કુળમાં મહાયશસ્વી ધર્માત્મા રાજા રામ થશે. તેમના સ્પર્શથી તું શાપમુક્ત થઈશ.
આવી આકાશવાણી સાંભળી રામે ગીધને સ્પર્શ કર્યો. આથી ગીધે દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું. તેણે રામને કહ્યું કે હે રાઘવ, તમારી મારા પર કૃપા થવાથી તમારા સ્પર્શથી હું ઘોર નરક સમાન શ્રાપમાંથી મુક્ત થયો છું. પછી તેણે આકાશ તરફ દિવ્યલોક તરફ પ્રયાણ કર્યું.